જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ. તો સ્વાગત છે તમારું આજના નવા વ્લોગ વિડીયોમાં. તો અત્યારે આપણે નાહી ધોઈને રેડી થઈ ગયા છીએ અને શોપિંગ તો બંધ છે, પણ આપણે જવાનું છે કમલીવાળા. જો આ ભોણીબા અમારા આવી ગયા કાર્ટૂન, અને આ બાજુ અમારા વિષ્ણુજી રેડી થઈ ગયા છે કમ્પ્લીટ. આ જોયા બરોબર. અને આ બાજુ આરું અત્યારે વહેલા પડી લઈને આવી ગઈ છે, જોઈ લે. વિષ્ણુજી શોપિંગ હેડ? હા, તું કમલીવાડા જવાનું છે ને આજ તો, એટલે એક હેડ્યો કે
રજા ના ઘર હમણાં જવું કઈ જે બાજુ જવરાય.
એવું તો કરિયાણું લઈ જવાનું, આપણે જઈએ હંગા હંગા, બરોબર. અને પેલી બાજુ જોઈ લો વાઘુબા, વાઘુબા જય માતાજી.
ફીરમાં બેઠા.
એ તો વાંધો નહીં, ભીરીમાનો તો ભીરીમાનો તો કોઈ વાંધો નહીં. તો જોઈ લો આ બાજુ આવો ને નાઈન કમલીવાડા આવવાનું હોય, આવવાનું હોય ને, સારું આવો, બરોબર. તો આપણે હવે થોડી વાર રહીને પછી કમલીવાળા જઈને બ્લોગ ચાલુ કરીએ. અને એની પહેલા લગભગ જવાનું એક જગ્યાએ કોમથી, તો આપણે એકણ મેળવશે તો કટ લેવું, તો કન્ટિન્યુ જોડે રહેજો બ્લોગમાં.
કોણ જાય કરિયાણું લે?
તો આ બાજુ જોઈ લો આપણે પૂર્વ માતાના સતી માતાના દર્શન થઈ. સૌરભભાઈ જય માતાજી.
જય માતાજી જીવન, જય માતાજી કીધું બેટા. આ માતાજી પગે લાગી અહીંયા એવો અહીંયા મૂકી દો બે
જોઈ લો આ બાજુ કપૂર કાકા બધાને કાબુમાં કરીને બેઠા છે, બીજા કોઈના કાબુમાં રહી એમ નહીં.
એ મૂકી દે. હવે માતાજીને જે જે કરી દે અને પછી બધા
કમ્પ્લેન કરો મંદિર બધા રમીને લેતા હો.
ચાલો.
સ્ટાર્ટ.
હો મનનું રે માદડિયું મારું હૈયાના હારમાં મોડ્યું રે, પીએસ સરકારનું કેન્ડ, પીએસ સરકારનું કેન્ડ, ડોકમાં મેં તો પહેર્યું રે, ડોકમાં મેં તો પહેર્યું રે, કુરબા પૈ લગાયું રે, ડોકમાં મેં તો પહેર્યું રે, કુરબા પૈ લગાયું રે.
જય માતાજી મિત્રો, તમે જોયું રણસિંહનો અવાજ ખૂબ સારો છે અને આવનારા સમયમાં તમે યાદ રાખજો અને આ વિડીયો સેવ કરી રાખજો કે રણસિંહ એક દિવસ બહુ ઊંચું નામ બનાવશે. જય માતાજી.
ચોક્કસ ચોક્કસ,
સરસ. રણસિંહનું ધ્યાન ઉપર ધ્યાન મારો ક્યારનું છે, કેમ કે એની અંદર ટેલેન્ટ, બધા છોકરા આપણે ટેલેન્ટેડ છે. હવે મોટાને તો બધું જે કહેવાનું તો કહી દીધું, હવે મારા હમણાં કરવાના છે તૈયાર.
બરાબર.
હા, હવે મોટા તો તૈયાર થઈ ગયા છે, હવે આમને તૈયાર કરવા.
કિશન, તો આ બાજુ ખેગારજી આપણે કમલીવાળા હેડ્યા હી, વેલા વેલા જોઈ લ્યો, બરાબર.
માતાજીના કોમમાં.
માતાજીના કોમમાં. અને આ એની થાર એક સરકાર, બરાબર.
અને આ હેડી જો ખાલી, આ આ ઘોડો, બરોબર.
તો મિત્રો જોઈ લો.
અને આ બાજુ આપણે જીગર, અમે જીગોન બે જણા જવાના છીએ આયરા બાઇકમાં. જોઈ લો, આયરો વાઘ, આયરો વાઘ, વાઘ કહેવાય.
પ્લેટીના અવાજ કહેવાનું
અને ભાઈ તારું હું કહું, તાર આબાનું કમલીવાડા એવું હતો નાઈન તો તું આય, અમે ન્યા કરીએ, બરાબર?
આબાનું પણ નાવાનું હતું. હા, તે વાંધો નહીં.
જીગા હળદા આપણે ન્યા કરો, બરોબર? તો આપણે હવે મળીએ સીધા કમલીવાડા જઈ. તો આપણે આવી ગયા છીએ કમલીવાડા, અને કમલીવાડા આપણે પૂર્બાફઈનું મંદિર જોઈ લો. આ બાજુ એનું બા વિડીયો ઉતારે. હમ આ બાજુ મફુ બેઠા છે, બરાબર. અને આ બાજુ બધું મંડપનું કામકાજ ચાલુ છે, બરોબર. આ બાજુ આપણે એસબી હિન્દુસ્તાનના નવા ઘર છે બધા, જોઈ લો. આ બાજુ પોચ રેડી થઈ ગયા છે. આ બાજુ કામકાજ ચાલુ. આ રહ્યું મંદિર પૂર્બાફઈનું, જોઈ લો. અને આ બાજુ હવન કુંડી છે. અને ઘણાને વિડીયો બનાવી દીધા છે મંદિરના અને ઘરના બધા. હું બહુ લેટ છું મને ખબર હે, પણ તોય સપોર્ટ કરજો. આ બાજુ વિષ્ણુજી બ્લોગ ચાલુ જ છે એમના, જોઈ લો.
બોલો. તો આપણા પૂર્વાભાઈનું મંદિર બતાવી દઈએ.
આગળમાં ફુવા બેઠા છે, એ તો બતાયા એને, બરોબર.
વાંધો નહીં.
તો આપણે બધા હવે ધીમે ધીમે કરીને બધા આવવાના જ છે, કારણ કે આખો દાડો બધા વાયકણ જ હોય છે. જોઈ લો, ખુરશીઓ બુરશીઓ બધું કમ્પ્લીટ જ પડ્યું હોય. તો આપણા બાજુ ફુમતારજી બેઠા છે, જોઈ લે, બરાબર. અને આ બાજુ નિશાંત, આ બાજુ વાઘુબા બેઠા છે, આપણે એસબી વાળા ને બીજા વાઘુબા બેઠા છે. અને આ બાજુ તો આટલા ફુમતારજી આપણે ફોન ભેગા દઈ, જોઈ લ્યો. અને આપણે ફોન આવે પણ હાલ ઉપાડવા નહીં, કારણ કે ફુમતારજીનું શૂટિંગ ચાલુ એટલે આપણે ફોન ના ઉપાડાય, બરાબર. અને ફુમતારજી નીચે ખાલીને બેઠા જોઈ લો, હાથમાં ટેટુ જો ખાલી રામાધણી અને પટ્ટો છે, બરોબર. આ બાજુ આપણે જીગો બેઠો હો, પેલી બાજુ સિંધુ, અને એની પેલી બાજુ એજે બેઠો હોય, અને જેઠાલાલ પાણી પીવી. અને હું આટલામાં બધાને મેં પાણી પાયું, મેં પાણી પાયું બધાને આટલામાં. આટલામાં ગમે એવા છે ને તો મેં પાણી પાયું. પાયું કે ના પાયું નિર્મલજી?
પાયું છે, મેં નહીં પીતું પણ મેં નહીં પીતું, હું નહીં પીતું.
પાયું. તમે પીવો, તમે પીવો, કેટલા ઘડી નહીં પીવો?
પેલી ચકલી જઈને તમે તો તારા લાગે તાણે જવું.
હાર તો પીવો તો જો અહીંથી પીધું તો શોખ ના લ્યો.
સોગન શું કરો, મારે પીવું છે તો પી લી.
આપણે કમલેવાડા આવી ગયા છીએ અને હવે હવે આપણે લગભગ બેહવાનું થાય પાવડા ઉપર. જોઈ લે, આ બાજુ ભાવ આવી ગયા છે. બધા જલ્લુ બાબા નિર્મલ છે, આવી દોડો. નિશાન તમે ખાલી શૂટિંગ કરી દો ને. તમે બેહો બી.
ચાલો.
મહિને ના જઈએ.
હા, આગળ આ બધા. કિલો તો મારી નહીં યાર. કિલો મારી નહીં, બોલો. કોઈ કિલો મારી નહીં. હા, લગાવો જરા, આપણે શું ખાવા? હા હા મેલો. રવિવાર પંદર વાગે પાછો થઈ ગયું, થઈ ગયું. થઈ ગયું ખાલી. લે લે, હવે કટકો માર પેલા. હા, હવે લગાવ. પેલી બધા રેડી હે ને? પેલું પલ્લી જાય નહીં એટલા સુધી દબાવી. એટલે બી પૂરું પછી કલ્ટી લગાવી પડશે મારે. હા, બસ બસ, ચાલ લે. કલ્ટી લેતા જા. હમ નહીં ઉતરેંગે, હમ નહીં ઉતરેંગે, मैं ચલા જાઉંગા.
કલ્ટી લેતા પાવડો છોડ દે.
वो કલ્ટી તો થોડી પડશે. હા, મજા લઈ હેડે યાર.
બસ છોડ દે આટલો. કલ્ટી લેતા.
अभी मैं गिरते गिरते बच गया हूँ और अगर गिर गया होता तो કટ માર દેતા. તો આટલે હે ને જમીન બહુ કાઠી છે, એટલે પાવડો કોમ આલે એમ નહીં, એટલા માટે લાવવાની કલ્ટી. એટલે કલ્ટીથી થોડું ઘણું શેડી અને પછી કમ્પ્લીટ આપણે પાવડો કરશી. એટલે પર પાવડો છોડી દેવાનો. જોઈ લો, હું કઈ કીધું પાવડાના ગજ વાગે એમ નહીં.
એટલે કલ્ટી જોવું છે.
હા, એટલે કલ્ટી જો હોય.
દોતા વાળું આવશે ને એટલે.
હમ તો આપણા બાજુ આવી ગયો દિલો, અને દિલાના મોબાઈલમાં થઈ ગયો છે કોઈક પ્રોબ્લેમ. દિલા, થયું તું?
કશું થયું નહીં. મોબાઈલ હવે એમ કે મને કે તમે બદલી નાખો, બદલી નાખો.
<laughs>
તો નિર્મલસિંહ મદદ કરી આપણે હવે.
મને મેલો તે હા, મદદ હું મદદ
ટેકો કરે એવું હે?
ટેકો કરે. એ દુકાને ચડાવવામાં,
બરોબર. હા, દુકાન હેડા
કને ચડાવવા બીજામાં
કેમ કે બીજા માળ ઉપર ઠેઠ આપણે જવાનું છે જે ફોન લેવા બીજા માળે છે.
એવું છે. હા,
અમે કઈ ના આવ્યા, ફાઇનલ કરીને આવ્યા, પણ હજી કણ કોઈ ફોન આવ્યો નહીં.
બરોબર.
હવે ચારે ફોન આવે કોઈ ખબર નહીં, કેમ કે નિર્મલસિંહને લેવાનો, મારે લેવાનો,
મારે લેવાનો ફોન તો
અને દિલીપ આપણે હેડ હે બહુ એડવાન્સમાં, એટલે એના મોબાઈલની સ્ટોરેજ થઈ ગઈ છે ફૂલ, અને હવે વિડીયો ચી રીતે ઉતારે વિચાર હે.
એ જ ખબર નહીં પડતી. મગજ કમ્પ્લીશન થઈ ગયું.
અને જો ભૂલથી પેલો વિડીયો એક્સપોર્ટ થાય જ નહીં.
એ તો થવાનું નહીં. હવે કરો તો કરે ક્યાં હે કેસા હે,
બરાબર, હવે કરે હું ડિલીટ કરે મેળાવો નહીં.
કરે મેળ આવે અંદર ભરી મેલ દીધું જબ્બર.
ડિલીટ કરે વીડા આવે નહીં.
જબ્બર થઈ હોય યાર. હવે એનું સોલ્યુશન કોક સોલ્યુશન છે કોક વિચારીએ.
તો આનું કોઈ સોલ્યુશન હોય તો કોમેન્ટ કરજો. શું કેવું?
તમારે ટેબ્લેટ લેતા આવો.
એક કામ કર ને, એક આધી એપ્લિકેશન ડિલીટ મારી દે ને.
પડ્યું ને હનુ
એક આધી એપ એપ્લિકેશન એક આધી એપ્લિકેશન ડિલીટ કરી દે.
ડિલીટ કરી નાખો.
એપ્લિકેશન કોઈ નહીં થતું. એપ્લિકેશન વન જીબી ના હોય, આ ચાર પાંચ જીબી તો ખાલી અપલું પેલામાં જોવો.
હાલ આપણે આપણે પેલા બતાવો કે કેટલા જીબી નું કયું હોય.
આ તે આર્યું વિડીયો પેલું કરવા માટે અને ચાર જીબી જોવો.
એવું હે?
હા, ચાર જીબી લાવું ચોથી હું, આ તો એ સાથે મળતી નહીં.
પેલી મેમરી કાર્ડ ભરાઈ જાય કે?
એ જુઓ પેનડ્રાઈવ આવે ને, પેનડ્રાઈવ
આ તો ભરાઈ દો.
બરાબર.
પેનડ્રાઈવ લાવવી પડશે અત્યારે. તાત્કાલિક જાના પડેગા મુઝે और તાત્કાલિક જાના પડેગા.
હા,
એમાં પાછું મારે પેનડ્રાઈવમાં પેલું કરવું પડે.
મુજે જાના પડેગા એમ ને. તો મિત્રો આપણે જમવાનું ઘરે જમીન અને આવી ગયા છીએ અત્યારે હરિભાના પાર્લરે. અને આ બાજુ જોઈ લો હરિભાનું પાર્લર આજે બંધ છે, બરાબર. અને આ બાજુ આપણે વિષ્ણુજી છે. શું કહો વિષ્ણુજી, મજામાં?
બસ મજા.
અને અત્યારે અમે રાતે નીકળ્યા છીએ કમલીવાળા બાજુ, કારણ કે ભાઈઓની થોડીક મિટિંગ છે, બરાબર ને? બરોબર. તો આજ આપણે ઘણા દાડે પાછું કોઈ કહેવું કહેવાનો કોઈ મતલબ તો નહીં, કારણ કે ઘણી વખત કઈ વિડીયો બંધ કરી દીધા, એટલે એવું તો નહીં જ કહું કે રેગ્યુલર રાખ્યો, પણ રહે એટલા ઘડી રાખ્યો એમ, બરાબર.
બંધા તો નહીં કે ને.
બંધા તો નહીં. હવે સાચી વાત આવી. તો આપણે આ બાજુ નિર્મલને આવેલા છીએ, એટલે હવે એમ ફોન કર્યો તો ખબર પડે કે કઈ જગ્યાએ ઊભા છે. તો વિષ્ણુજી ફોન કરી દો એમ, ફટાફટ ફોન કરી દો તમે, બરાબર. તો આજ અમે હવે એકણ જઈએ છીએ અને લગભગ અમારા બધા કુટુંબના જેટલા છોકરા છે, એસબી વાળા અને ટીમ સિવાયના જેટલા ભાઈઓ છે એ બધા એકણ અત્યારે હાજર હશે. અને બધા બધા મિટિંગ છે એક ખાસ, કારણ કે આપણા માતાજીનો અવસર છે, એની મિટિંગ છે, બરાબર ને વિષ્ણુજી? બરોબર. તો આપણે હવે ઈકણ જઈને બ્લોગ ચાલુ કરીએ.
કેટલા હતા?
નિર્મલસિંહને ફોન કરી એટલે
પહોંચી ગયા? હાર હેડો.
તો તમે આવું કર્યું, અમે હમ આવ્યું હવે. હેલો, તમારા વિશ્વાસ તમે બીજી ગાડીમાં નહીં બેઠા?
હા, શું ગપ્પો માર્યો આવે ને.
પાર્લરે ઉભા.
અરે ખરેખર પાર્લર બાર વિડીયો ચાલુ લાઈવ.
બોલો, ખબર નહીં. હું તમે ગાડીમાં આવો તો હું હેડ્યો.
હા, રડો, વાંધો નહીં, બરોબર.
એ હા, આઈ હેડો, આઈ હેડો.
તો એના એ મને એવું કે અરે આપણા આટલી બધી ગાડીઓ ગમે તે ગાડી જતા રહ્યા છીએ, પણ અમે વેકણ વેકણ જ છીએ,
બાબા હેડો,
પણ કોઈ વાંધો નહીં. આપણો બાઇક પડ્યું છે, બાઇક જિંદાબાદ. આપણે આપણો ઘોડો પડે તો ગયો ઘોડો, વીસને વીસને ઘોડો થઈ ગયો આપણો.
લઈ લો હેડો. તો આયરન સર લઈ લો બાઈક હેડો.
જવાબ શ્રવણ આવી ગયો હે બાઇક લઈને,
આવો.
Heavy driver, pilot pilot pilot.
driver નહીં, પાયલોટ કેવું?
અને આ બાજુ આપણે ભાઉભા જોઈ લો,
તો રોડે તો હું છું આયરન બાર પાર્લરે.
બરાબર. તો આપણે હવે થોડી વાર પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ, તો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તો આપણે આવી ગયા છીએ કમલીવાળા અને અત્યારે જોઈ લ્યો રાતે પૂર્વાફળીનું મંદિર. અને આ બાજુ જોઈ લો આપણે ફૂલ કમ્પ્લીટ કરવાનું કામકાજ ચાલુ છે.
માર મકા લાય મકા.
અને આ બાજુ દિલો બેઠો હે, જોઈ લ્યો.
તો જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આપણા તરફથી ચાહક મિત્રોને દિલથી આભાર, કેમ કે આપણા વિડીયોને સપોર્ટ આપણા વિડીયોને તમે
સપોર્ટ.
સપક કરજો.
શાંતિરાજકી મને આખું ભાષણ તો આપણા વિડીયોને તમે જેવો સપોર્ટ કર્યો એવા કરતા ને કરતા રહેજો.
બોલ બોલ.
ને આપણે એવા બ્લોગ બે બનાવ્યા છે કે જે મંદિરને શરૂ શરૂઆતના, તો એ વિડીયો તમારે જોવા હોય તો ડીકે ઓફિશિયલમાં ટૂંક જ સમયમાં આવી જાય, બે ત્રણ દિવસમાં.
બરોબર.
તો ડીકે ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરીને રાખજો, તમને એ બ્લોગ જોવા મળી જશે. જેમ કે આપણા મોજ છે, જેમ કે આપણે જે જે મંદિરની શરૂઆત હતા ને એ વિડીયો આપણે બનાવીને મૂક્યું છે.
બરોબર, એડવાન્સમાં.
હા, નવાનામાં જોઈ લેજો, એનામાં હું આપી દઉં બ્લોગ.
બરોબર. Welcome એની. હા હા બરાબર. તો આ બાજુ જોઈ લો આપણે વિષ્ણુજી અને અમારે જેવા જેવા ખાસે ટોળા બેઠા છે, જોઈ લો આ બાજુ, જોઈ લો. જો આ જો જો આપણે પૂર્વ મંદિર અંદરથી.
કદી નહીં આવતો, અમે નહીં કહેતા, અમે નહીં કહેતા એ
હા, તો આપણા બાજુ જોઈ લો બળુભાઈ આઈ પાછળ હોમેના કેમેરે, બરાબર.
પહેલા તો
અને એને વિડીયો બનાવ્યું હોય, એડિટિંગ ચાલુ હોય રીલ્સ નાખવા માટે.
આ આરી કઈ ચેનલ છે?
હા, H K vlog, H K vlog, H K vlog, H K vlog.
એ તો કરણ જોડે
H K vlog તો એમ તો એ ચેનલ ની ખબર છે. તાર તો તાર નામથી નહીં બનાવી.
હા, ના, પેલી એચકે ઓફિશિયલ પાટણ
એ છે એક બે એક જ
હા
અને હારી એચકે વ્લોગ.
હા, તો અને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.
તો બળુભાનો ખૂબ ખૂબ આભાર.
અને
દિલથી આભાર વ્યક્ત કરું છું,
અને બોલો બોલો બોલો,
અવનવા અસલ જોરદાર એમ કે વ્લોગ આવશે. અશા મજાક,
આભાર વ્યક્ત કર્યો.
અસા મજાક, અસા મજાક.
મજાક મસ્તી.
તારી મેલ દીધી.